તાજેતરમાં એક અકસ્માતમાં માધાપરના સોની સમાજના એક પરિવારના ચાર વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા હતા અને બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, ત્યારે સમાજના આગેવાનોએ પરિવારને સાંત્વના આપી હતી. ત્યારે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃત્યુ પામનાર પરિવારને ચાર લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી હતી, જે સહાય આજે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં પરિવારજનોને અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સોની સમાજના અગ્રણીઓ ભરતભાઈ સોની અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે વહીવટી તંત્રના અધિકારીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને સોની સમાજના અગ્રણી ભરતભાઈ સોનીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
થોડાક મહિનાઓ પહેલાં આપણે જોયું કે ભુજની બાજુમાં એક અકસ્માત થયેલો હતો અને માધાપરના આપણા સોની પરિવારના ચાર વ્યક્તિઓના મૃત્યુ થયા હતા અને બે લોકો ઇન્જર્ડ થયા હતા. આખો કચ્છ અને આખો સમાજ દુઃખમય બન્યો હતો. પરિવાર ઉપર ખૂબ મોટી આફત પડી હતી, ત્યારે સમાજના બધા જાગૃત આગેવાનો આદરણીય ભરતભાઈ સોની, હિતેશભાઈ, અન્ય બધા આગેવાનો સાથે મળી કરીને આખા સમાજે અને કચ્છના બધા જ સમાજના લોકોએ પરિવારને સાંત્વના આપી હતી. અને સાથે સાથે જે રીતે રજૂઆત આવી કે પરિવારને સરકાર દ્વારા નાની મોટી સહાય આપવામાં આવે, એમને મદદરૂપ સરકાર દ્વારા કંઈક સહાયતા થાય. આપણે મુખ્યમંત્રી સાહેબને વાત કરી, અહીંથી દરખાસ્ત મોકલાવી અને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી પર પરિવારને જે વ્યક્તિ મૃત્યુ પામ્યા છે એમને ચાર લાખ રૂપિયા અને ઇન્જર્ડ પામ્યા છે એમને પચાસ હજાર રૂપિયાની સહાય મુખ્યમંત્રી ફંડમાંથી મંજૂર કરવામાં આવી હતી, જેના ચેક આજે કલેક્ટરશ્રીના માધ્યમથી પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રી અને આખું વહીવટતંત્ર અને સમાજના બધા આગેવાનોની ઉપસ્થિતિની અંદર આજે પરિવારના સભ્યોને આજે આપવામાં આવ્યા હતા.
ભરતભાઈ સોની, સમાજના આગેવાન. માધાપરના અમારા સોની સમાજના એક કુટુંબને એક્સિડન્ટ થયો, એમાં ચાર જણા ગુજરી ગયા, બે જણાને ઈજા થઈ. પરિવાર બહુ જ નબળો છે, પોતાનું ગુજરાન પણ માંડ માંડ ચલાવે, એના વચ્ચે મુસીબતમાં આવી ગયો. ત્યારે માનનીય સાંસદ સભ્ય વિનોદભાઈ સાથે વાત થઈ. ઇલેક્શનમાં પોતે ઉમેદવાર હતા છતાં પણ તાત્કાલિક એમણે ફોલોઅપ કર્યો, સીએમ સાહેબ સાથે વાત કરી અને અધિકારીઓ સાથે ફોલોઅપ કરાવ્યો.
અને આચારસંહિતાના કારણે કોઈ સહાય આપી ન શકાય, એટલે હવે આચારસંહિતા પૂરી થઈ ગઈ છે. ત્યારે આજે પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ, અમારા સાંસદ સાહેબ, એમના હસ્તે આજે અમારા સમાજના હતભાગીઓ અને એના પરિવારને આજે સત્તર લાખ રૂપિયા જેવી માતબર રકમ માનનીય સાંસદશ્રીએ પોતાના પ્રયત્નોથી અપાવી, એટલે અમે સમાજ એનો ઋણી છીએ અને અમારા દુઃખમાં એમણે જે ભાગ લીધો એ બદલ એમને કાયમ માટે અમે એના ઋણી રહીશું.